આપનું નામ?
મારું નામ અશોકભાઈ બોરીસાગર. આ મહિકા ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતની અંદર બાર સોસાયટી છે. બાર સોસાયટીની અંદર ઓછામાં ઓછી વીસ થી બાવીસ હજારની વસ્તી છે અહીંયા. તો અહીંયા કોઈ રોડ, રસ્તા, પાણીની સુવિધા નથી. અમે સરકારશ્રીને, સરકાર એમ કહે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, તો અમારી સોસાયટીમાં ક્યાંય વિકાસ દેખાતો નથી. અને હું આમ આ ન્યૂઝ માધ્યમથી હું કહેવા માંગુ છું અમારા મત વિસ્તારના ધારાસભ્ય જીતુ- જીતુભાઈ સોમાણીને કે આ તમે કોઈ આ મત વિસ્તારમાં તમે રાઉન્ડ મારો તો તમને ખબર પડે અહીંની પબ્લિક કઈ રીતે રહે છે, કઈ રીતે હું છે એ ખબર તમને પડે. બાકી આના કરતા તો અટાણે રાજાશાહી રાજાશાહી સારી હતી. રાજાશાહી રાજા નગર કક્ષામાં નીકળતા તો ખરા કે ભાઈ અમારી હવે શું કરે છે એમ. આ તો મત લઈ ગયા, છૂટાઈ ગયા, પછી અહીંયા કોઈ દેખા દેતા નથી. એટલે અમારે કા અમને કોર્પોરેશનમાં ફેરવી દો તો અમારો કઈ વિકાસ થાય. બાકી આ રૂડાવાળા અમને અત્યારે જવાબ દેતા નથી. એમાં બધી અરજીઓ કરી છે, ક્યાંય અરજી કરવામાં બાકી અમે નથી થઈ. આ દસ વર્ષથી અમારે આ સમસ્યા છે.
હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
મારી માંગણી એક જ છે, રોડ અને પાણીની સુવિધા કરી છે. અમારી માંગણી.